રવી સીઝન હવે શરૂ થઈ ગઈ છે અને ખેડૂતો કેનાલમાં પાણીની રાહ જોઈને બેઠા છે. એવું નથી કે ડેમમાં પાણી નથી, ડેમમાં પણ પુષ્કળ પાણી છે, પણ સિંચાઈ વિભાગની બેદરકારી, લાલિયાવાડી કે બાબુઓની નફટાઈ, કેનાલ સમયસર રિપેર ના થઈ અને કેનાલમાં સમયસર સાફ સફાઈ ન થઈ, તેનું પરિણામ હવે ખેડૂતોએ ભોગવવાનો વારો આવ્યો છે. દાંતીવાડા વિસ્તારની વાત છે. દાંતીવાડા ડેમમાંથી ખેડૂતોને કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે. આ પાણીનો ખેડૂતો પિયત માટે ઉપયોગ કરે છે, પરંતુ આ કેનાલની દશા તમે જોઈ લો. આ જે વિઝ્યુઅલ્સ છે, આ વિડીયો છે, એ બાબુઓની લાપરવાહી કે પોતાના કામ પ્રત્યે એમની જે સંવેદનશીલતા હોવી જોઈએ તે નથી, તેનો આ બોલતો પુરાવો છે. અનેક જગ્યાએ કેનાલોમાં ગાબડા દેખાય છે, કેનાલો તૂટેલી દેખાય છે અને સાફ સફાઈ વગરની કેનાલો દેખાય છે. અહીંના ખેડૂતો KhedutPothi સાથે વાત કરતા કરતા શું કહે છે તે તમે સાંભળી લો.
આ પાણી છૂટ્યા પેલી કેનાલ સાફ કરતા નથી. કેનાલ સાફ કરી તો પાણીમાં સારી વાત છે, ના કે આજુબાજુ બાવળિયા ને બીજા કેટલા ઉજ્યા છે અને આ પથરા નથરાના નાળે કેટલા પડ્યા છે બધા, પછી લેટ તૂટે જ કે મને દાળ બીજા આવે. હા, સફાઈ નથી કરતા. દર વખતે કેનાલ ઉભરાય તે રહે, જે સફાઈ કરે તો સારી વાત.